નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ છત્રીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે મોટો ઘટાડો ફરીવાર જોવા મળી રહ્યો છે. જીરુની બજારમાં અન્ય જણસીના ભાવમાં પણ વધઘટ સાથે વેપાર હાલ તો જોવા મળી રહ્યો છે. જીરુમાં કોઈ હમણાં તેજીની સંભાવના નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું સત્યાવીસો પચાસથી પાંત્રીસો ને છોતેર રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, એરંડા બારસો એંશીથી તેરસો ને એકત્રીસ રૂપિયા, વરિયાળી અગિયારસો અગિયારથી તેરસો ને એકોતેર રૂપિયા અને બાજરી ત્રણસો સાઠથી પાંચસો ને છેતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.